નમસ્કાર મિત્રો, તારીખ છે પહેલી એપ્રિલ બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નાસિકમાં ઉનાળો ડુંગળીની આવકો વધતા ભાવમાં સતત ઘટાડો જોવા મળ્યો છે. ગુજરાતમાં પણ નબળી ડુંગળીના ભાવ ઘટીને નીચા પંચોતેર રૂપિયા મણે બોલાઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીના નિકાસ ઉપરની જે ડ્યુટી હટાવે તેવા સંજોગો ન હોવાથી બજારો સતત તૂટી રહી છે. નાસિકમાં ઉનાળુ ડુંગળીની જે નવો સ્ટોક છે તે રાખી શકાય તેવી આવકો પણ વધી રહી છે. જો કે હજી સ્ટોકીટોની કોઈ ડિમાન્ડ નથી, પરંતુ બજારો સતત ઘટી રહી છે. ડુંગળીના બજારમાં વેપારો એકદમ ઠંડા પડ્યા છે અને વર્તમાન સંજોગોમાં બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ તો દેખાતી નથી. હાલના તબક્કે બજારમાં જો મોટી વેચવાલી આવે તેવા સંજોગો નથી અને બજારો કે વેપારો નહીં આવે તો ભાવ હજુ પણ નીચા જઈ શકે છે અને મોટો ઘટાડો આવી શકે છે. કેન્દ્ર સરકાર દ્વારા જે નિકાસની ડ્યુટી હટાવે તો બજારમાં મંદી અટકી શકે તેવી સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે. આ વર્ષે દરેક રાજ્યમાં ડુંગળીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં કરવામાં આવ્યું છે. મહુવાની અંદર લાલ ડુંગળીના બેતાલીસ હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો વીસ કિલોના ડુંગળીના સો રૂપિયાથી લઈને બસો ને છોતેર રૂપિયા રહ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના એક પોઈન્ટ પચીસ હજાર ઠેલાની આવક સામે જે ભાવની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી બસો ને તેર રૂપિયા. ગોંડલમાં લાલ ડુંગળીના ચૌદ હજાર કટ્ટાના વેપારો સામે એકસો એક રૂપિયાથી લઈને ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના ત્રીસ હજાર કટ્ટાના વેપારો સામે નેવું રૂપિયાથી લઈને બસો ને ચાર રૂપિયા જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીના છ હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો પંચોતેર રૂપિયાથી લઈને ત્રણસો ને વીસ રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.